અમરેલી ભાજપના નેતાને દુખતું હતું પેટ અને તેમણે કૂટ્યું માથું. પછી થયું એવું કે અમરેલીના એસપી સંજય ખરાતે તેમની દવા કરી નાખી. હવે દવા કર્યા પછી જોઈએ આ નેતા લોકોને મોઢું બતાડે છે કે પછી નવું કોઈ બહાનું લાવે છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો પ્રશાંત દયાળ. જે લોકો જાહેર જીવનમાં છે તેમણે લોકોને સાંભળવા પડે, લોકોના કામ કરવા પડે અને ક્યારેક ક્યારેક ઓગણીસનું વીસ અને વીસનું ઓગણીસ પણ કરવું પડે. અમને ખબર નથી, અમરેલી ભાજપના એક નેતા છે જેમનું નામ છે વિપુલ દુધાત, જેઓ જિલ્લા પંચાયતના સભ્ય પણ છે. તેમને પોલીસ સામે શું વાંધો હતો તેની અમને નથી ખબર, પણ તેમણે એક વિડીયો બનાવ્યો. એ વિડીયો એવો બનાવ્યો કે લીલિયામાં દેશી દારૂ વેચાય છે અને આ વિડીયો ખૂબ વાયરલ થયો. પછી ઘટના એવી ઘટે છે કે અમરેલીના એસપી Sanjay Kharat Liliya police સ્ટેશનના ઇન્સ્પેક્શનમાં આવવાના હતા. સંજય ખરાત લીલિયા પહોંચે છે ત્યારે ભાજપના નેતા વિપુલ પોતાના સમર્થકો, વેપારીઓ અને આગેવાનો સાથે સંજય ખરાતને મળવા પહોંચે છે. આ પોલીસ સ્ટેશનના આ બંધ કમરામાં સંજય ખરાત અને વિપુલ દુધાત વચ્ચે શું વાત થઈ, બસ એ કમરામાં જે લોકો હાજર હતા એમને જ ખબર હતી. પણ પછી વિપુલ દુધાત બહાર આવે છે અને પત્રકારોને એવું કહે છે કે એસપી સાહેબે મારી સાથે અશોભનીય વર્તન કર્યું, એક પોલીસ અમલદારે આ પ્રકારનું વર્તન ન કરવું જોઈએ એમ કહી તેમણે પોલીસ ઉપર આરોપોની ઝડી વરસાવી. પહેલાં આ વિડીયો જોઈ લો કે વિપુલ દુધાતે પોલીસ અધિકારીઓ માટે શું કહ્યું.
આજરોજ લીલિયા પોલીસ સ્ટેશન મુકામે એસપી ઇન્સ્પેક્શન હોય તેની અંદર અમે જિલ્લા પંચાયતના સભ્ય, તાલુકા મંડળના ભાજપના પ્રમુખ જિજ્ઞેશભાઈ સાવજ તથા વેપારી મંડળના પ્રમુખ પરિનભાઈ સોની તથા અન્ય વેપારીઓ, ડાયમંડ એસોસિએશનના પ્રમુખ ભૂપતભાઈ ધામત તથા લીલિયાના સરપંચ તથા અલગ અલગ ગામના સરપંચ અને ગામના આગેવાનો અમે એક રજૂઆત લઈને ગયેલા કે લીલિયા તાલુકાના ગામની અંદર જે અલગ અલગ ગામોની અંદર ખુલ્લેઆમ દારૂ વેચાય છે તે બાબતે રજૂઆત કરેલ, પરંતુ એસપી દ્વારા એવું કહેવામાં આવેલ કે લોકોને દારૂ પીતા બંધ કરો, દારૂ અમે વેચવા માટેનું કડકાઈ કરીએ છીએ. અને એના જે જવાબ અને વર્તન હતા એ બિલકુલ ખરાબ હતું અને એક અધિકારીને શોભે એ પ્રકારનું કોઈ પણ વર્તન ના હતું. અને અમે જે રજૂઆત કરેલા એમાં લોકો ઉપર આક્ષેપ કરવામાં આવેલ કે અમે આ બધું પૈસા માટે કરીએ છીએ. તો મારી આ મીડિયાના માધ્યમથી એસપીને ચેલેન્જ છે કે લીલિયા તાલુકાની અંદર જે જે ગામની અંદર જઈને પૂછો કે વિપુલ દુધાત જિલ્લા પંચાયતના સભ્ય કે મારા પિતાશ્રી હતા મગનભાઈ દુધાત, અમે ક્યારેય અમારો પરિવાર પૈસા માટે કરતો નથી. એ લીલિયાની જનતાને ખૂબ સારી રીતે જાણે છે અને તમારા જેવા અધિકારીઓને અમારે સર્ટિફિકેટની કોઈ જરૂર નથી કે અમારે કોઈ સાબિતી કરવાની જરૂર નથી. આપ અહીંયા લીલિયાની પોલીસ, આપ એલસીબી.
તમે આ વિડીયો જોયો અને રાજકારણીઓની આવી ટેવ હોય છે કે જ્યારે તંત્ર તેમના કાબૂમાં આવતું નથી ત્યારે તંત્રને કાબૂમાં લેવા તે અધિકારીઓ ઉપર આરોપ મૂકતા હોય છે અને મોટે ભાગે આ અધિકારીઓ સત્તાધારી પક્ષના નેતાઓ સાથે માથાકૂટમાં ઉતરતા નથી. ક્યાંક પાછી ગાંધીનગર ફરિયાદ થઈ જાય અને પાછી બદલી થઈ જાય, એટલે અધિકારીઓ મૌન રહેવાનું પસંદ કરે છે. પણ આ મામલામાં તેવું થયું નહીં. અમરેલીના એસપી સંજય ખરાતને ખબર હતી વિપુલ દુધાતની કુંડળી શું છે અને એટલે જ તેમણે પોતાના ડીવાયએસપી ચિરાગ દેસાઈને મેદાનમાં ઉતાર્યા. ચિરાગ દેસાઈએ કહ્યું કે હા, દારૂ વેચાતો હતો, તેની જાણકારી અમને મળતા અમે ગુનો દાખલ કર્યો છે અને અમરેલીમાં કેટલા ગુના દાખલ થયા છે તેની વિગત આપી અને પછી કહ્યું કે જે વિપુલ દુધાત અમરેલી પોલીસ ઉપર આરોપ કરી રહ્યા છે, પહેલાં તેમની આ કુંડળી પણ સમજી લો. જુઓ ચિરાગ દેસાઈનો આ વિડીયો.
લીલિયા તાલુકાના જિલ્લા પંચાયત સદસ્ય વિપુલભાઈ દુધાતનાઓ દ્વારા ગઈકાલના રોજ એક દારૂ વેચતાનો આક્ષેપ કરતો અને એક વિડીયો વાયરલ કરેલ, જે બાબતે લીલિયા પોલીસ દ્વારા તાત્કાલિક ચેક કરતા કનુભાઈ વાઘેલાનાઓનો પ્રોહિબિશનનો ગુનો દાખલ કરવામાં આવેલ અને કડક કાર્યવાહી હાથ ધરવામાં આવેલ. આ સાથે જ અમરેલી જિલ્લા પોલીસ દ્વારા બે હજાર ચોવીસમાં કુલ પાંચ હજાર ને પંચોતેર પ્રોહિબિશનના ગુના દાખલ કરવામાં આવ્યા છે. આ વર્ષના એપ્રિલ મહિના સુધીમાં સત્તરસો ને ઓગણએંસી પ્રોહિબિશનના ગુના દાખલ કરવામાં આવેલ છે અને વધુમાં વધુ કેસો જિલ્લામાં તથા લીલિયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પણ પ્રોહિબિશનના કરવામાં આવે એના માટે વારંવાર ડ્રાઈવ રાખવામાં આવતી હોય છે. વિપુલભાઈ દુધાતનાઓ દ્વારા છવ્વીસ તારીખના રોજ સાંજે એલસીબીની ટીમ, ગોયલ સાહેબની ટીમે રસ્તામાં કોઈ ઇલીગલ રેતી ભરીને ટ્રેક્ટર જતું હોય, જેને પુંજા પાદર ખાતેથી પકડેલું હતું, તે બાબતમાં પણ કનુભાઈ પીએસઆઈ સાથે કોન્ફરન્સ કોલ દ્વારા ટ્રેક્ટરને છોડી મૂકવા માટે ભલામણ કરવામાં આવી હતી અને અવારનવાર અગાઉ પણ ટ્રાફિકની કામગીરીમાં કે પોલીસની કામગીરીમાં એ ભલામણ કરતા હોય છે અને પોલીસની કાર્યવાહીને જે બાબતે નોંધ પણ કરવામાં આવતી હોય છે કે વિપુલભાઈ દુધાત દ્વારા પોલીસને આ રીતે ભલામણો ખોટી કરવામાં આવતી હોય છે. લીલિયા પોલીસ દ્વારા આવા કોઈ પણ બનાવો રેતીના હોય, દારૂના હોય, તેના માટે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવતી હોય છે. આજે આ જ બાબતે એસપી સરના ઇન્સ્પેક્શન દરમિયાન વિપુલભાઈ દુધાતનાઓ પોતાના અલગ અલગ દસેક માણસો સાથે રજૂઆત કરવા આવેલ. એસપી સરનાઓ દ્વારા એ બાબતે પ્રોહિબિશનની બાંહેધરી પણ આપેલ અને કાર્યવાહી કડકમાં કડક કરવામાં આવશે જણાવવામાં આવેલ. સાથે જ વિપુલભાઈ દુધાતનાઓની જે અલગ અલગ નોંધો કરેલ છે તેનું ધ્યાન દોરતા અને એમને રજૂઆત ઉગ્ર કરતા અંતે પોતે બહાર ત્યાંથી બહાર નીકળી ગયેલ અને બહાર જઈને પોલીસ પર ખોટા આક્ષેપો કરવામાં આવેલ.
તમે આ વિડીયો પણ જોયો, હવે તમને સમજાતું હશે કે વિપુલ દુધાતને વાંધો કંઈક જુદો હતો અને તેમણે વાંધો કંઈક જુદો રજૂ કર્યો. એટલે જ અમે કહ્યું દુખતું હતું પેટ અને કૂટી નાખ્યું માથું, અને પછી એસપી સંજય ખરાતે કરી નાખી તેમની દવા. તો આ સ્ટોરી છે આપણા રાજનેતાઓની, તે બતાડવાના અને ચાવવાના દાંત જુદા રાખે છે, પણ આપણને બહુ મોડું સમજાય છે, ત્યાં સુધી આપણે બટન દબાવીને આવતા રહીએ છીએ. તો આ પ્રકારની સ્ટોરી જોવા માટે Navajivan News જોતા રહો, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકોન દબાવો. મને અને મારા સાથી સોનુને રજા આપો. આવું છું બીજા કોઈ જિલ્લાની વાત લઈ. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.